Audio Jungle. Audio Jungle.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજરોજ ભાવનગરની મુલાકાતે આવવાના હોવાથી વિરોધ પ્રદર્શન ન થાય તે હેતુસર તળાજા પોલીસે પૂર્વ સાવચેતીના પગલાં લીધા હતા. આ અંતર્ગત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકરોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના સો વિધાનસભા પ્રભારી પ્રાગજીભાઈ ધાંધલિયા, તળાજા પ્રમુખ દશરથભાઈ ડોડિયા, શહેર પ્રમુખ વિનુભાઈ વેગડ જેઓને તળાજા પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દેવાયા હતા. તેમજ રવિરાજસિંહ પરમાર અને હર્ષદભાઈ ભાલિયા સહિતના કાર્યકરોને વહેલી સવારે દાઠા પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દેવામાં આવ્યા હતા. તેમજ તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ ગૌરાંગભાઈ બાલધિયા અને તાલુકા પંચાયત સભ્ય ઘુસા હતાને પણ તળાજા પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા હતા. પોલીસના આ પગલાંને કારણે વિરોધ પક્ષના કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી હતી. Bureau report, Gujarat Eye News, Talaja.
સ્ટેશનમાં તો કાંઈ તકલીફ નહીં, પણ મોદી સાહેબને એવો તો શું ડરે છે કે અમને ડિટેન કરવામાં આવ્યા છે?
તળાજા વિધાનસભાના પ્રભારી. આજે નરેન્દ્ર મોદી સાહેબ છે એ ભાવનગર આવવાના હતા અને તે બાબતે અમે તો કોઈ કાર્યક્રમ પણ આપેલ નહોતો. આમ છતાં અમને સવારના વહેલા પાંચ વાગે જગાડી અને ડિટેઇન કરવામાં આવ્યા છે. મોદી સાહેબને ડર હશે કે આમ આદમી પાર્ટી અમારા પ્રોગ્રામમાં કોઈ વિઘ્ન ઊભું કરે, પરંતુ અમે કોઈનું લીટી ભૂંસી અને અમારી પોતાની લીટી છે એ મોટી કરવા નથી માગતા. અમે તો અમારા કામ આધારિત, મુદ્દા આધારિત રાજનીતિ કરવા માગીએ છીએ. આમ છતાં અમારા કામમાં અમે જોડ પરોવાયેલા હોવા છતાં અમારા સાતથી આઠ કલાક છે આજે તળાજા કોઈ કારણ વગર બેસાડી અને અમારા છે એ બગાડવામાં આવ્યા છે. તો આ તાનાશાહી સરકાર છે એ હવે પોતાની હદ વટાવી રહી છે. ખાસ કરીને અમારો એટલો વિરોધ છે કે જો મોદી ઉપર માણસોનો પ્રેમ હોય તો સ્વયંભૂ લોકો છે ભાજપના કાર્યકર્તાની સાથે જવા જોઈએ. પણ ભાવનગરની મિટિંગની એક ખાસિયત હતી કે કોઈ લોકો મિટિંગમાં જવા તૈયાર નહોતું, એટલે આખરે સરકારી કર્મચારીને એંસી ટકા કર્મચારી હાજર રહે એવા આદેશો કરવા પડ્યા અને તે પ્રાથમિક શાળાઓની અથવા તો અન્ય કચેરીઓની અમે નોંધ ન લઈએ, તેની મુલાકાત ન લઈએ તે માટે અમને ડિટેઇન કરવામાં આવ્યા છે, જેનો અમે પૂરજોર વિરોધ કરીએ છીએ અને લોકશાહીમાં આવું ન થવું જોઈએ. કાર્યક્રમ લોકશાહી છે, તે તેના પ્રોગ્રામો કરે, અમે એના પ્રોગ્રામો કરીએ. આટલું આ જે જણાવીને કહીએ કે હવે ખૂબ થયું. ભારતની ભાવનગરની પ્રજા છે એ પોતાનો આત્મા જગાડીએ જગાડે આટલું જ ઈચ્છીએ છીએ.